પાકિસ્તાનની એ મનસા કે શાંતિ ભારતની અંદર રહેવી ન જોઈએ. જે આતંકવાદીઓએ એની જાતિ પૂછીને એમને જ્યારે ટાર્ગેટ કરીને મારવામાં આવ્યા છે, જે જે લોકોએ એને સપોર્ટ કર્યો છે એ પણ આતંકવાદીથી કમ નથી. દંગાઓ કરાવવા, બોમ્બ બ્લાસ્ટો કરાવવા, રમખાણો કરાવવા અને હિન્દુ અને મુસલમાનોને આપસમાં ઝઘડવાનું કામ, ઝઘડાવવાનું કામ એમની નીતિ રહી છે. નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ છે હિતેશ ગિરી ગોસ્વામી, કામરેજથી. આજે જે ઘટના પહલગામમાં બની છે એ ખરેખર દુઃખદ છે, નિંદનીય છે. આ ઘટના ઘટવી જ ના જોઈએ, પણ આ ઘટનાની અંદર જે લોકો છવ્વીસ કરતાં વધારે મૃતકો થયા છે એમને પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ અર્પે અને સરકાર નક્કર એવા પગલાં લઈ કે આવનારા સમયની અંદર ભારત દેશની અંદર કોઈ પણ જગ્યાએ આ પ્રકારનું કૃત્ય ના થાય. વિશેષ જે ઘટના પહલગામમાં બની છે, આ ઘટના એટલા હદે નિંદનીય છે. માનવતાનું વધ કરવાનું જે કૃત્ય આ આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે. આજે છવ્વીસ કરતાં વધારે જે મૃતકોના પરિવારો ઉપર જે અત્યારે વીતી રહ્યું છે એની સાથે સમગ્ર ભારત દેશનો નાગરિક એની સાથે જોડાયેલો છે, એની સંવેદના એની સાથે જોડાયેલી છે. જેમાં એક સુરતના શૈલેષભાઈ કરીને અને ભાવનગરના બે વ્યક્તિઓ, એટલે કે આપણા ગુજરાતના ટોટલ ત્રણ વ્યક્તિઓ આમાં મૃતક થયા છે. ચોક્કસપણે સરકારે એને મૃતકોને પાંચ લાખ રૂપિયાની સહાય અને જે ઘાયલ છે એને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. પણ વિષય અહીંયા થંભી નથી જતો હિનાબેન. કહેવાનું તાત્પર્ય એ છે કે આ ઘટના પાછળનું મૂળ ઉપદેશ એ આતંકવાદીઓનો શું હતો એ જાણવો જરૂરી છે.
મીડિયામાં, સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે સૌ કોઈએ જોયું, જે આતંકવાદીઓ પાકિસ્તાનથી આવ્યા હતા એ આતંકવાદીઓના હેલ્મેટમાં કેમેરા હતા. એ એમની સોચી સમજી સાજિશ હતી કે ભારત દેશને એક ચોક્કસ મેસેજ એને આપવો છે અને એ મેસેજ આપવામાં કંઈક અંશે એ સક્સેસ થયા છે. જેમ કે પાકિસ્તાનીઓ દ્વારા જે આ કૃત્ય કરવામાં આવ્યું, જે આતંકવાદીઓને તૈયાર કરવામાં આવ્યા અને એ લશ્કરે તૈયબા કે જે આઈએસએસ સાથે સંકળાયેલું સંગઠન છે ને બે હજાર ઓગણીસમાં વધારે એક્ટિવ થયું છે, એમનો મૂળ ઉપદેશ નાગરિકો એટલે કે સિવિલિયન્સ અને સેનાને નુકસાન પહોંચાડવાનું છે. અત્યાર સુધી જે કંઈ પણ આતંકવાદી હુમલાઓ થતા હતા એ સેના ઉપર થતા હતા, સેનાથી સેનાના થતા હતા, પણ મિલિટન્ટને ક્યારે પણ આ બાબતે ટાર્ગેટ કરવામાં નહીં આવતા હતા. પણ આ જે ઘટના પહલગામમાં થઈ છે એ આતંકવાદીઓનો ખુલ્લો ચેલેન્જ અને એક સબક શીખવાડવા માટેનું એમનું એક કૃત્ય હતું. પણ એ લોકો ભૂલી રહ્યા છે કે આ પહેલાનું ભારત નથી. આજે ભારત દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે તાત્કાલિક એમનો પ્રવાસ અટકાવી અને દિલ્હી પહોંચ્યા. દિલ્હી પહોંચી એરપોર્ટ પર જ એમણે સીસીએસની બેઠક બોલાવી. બેઠકની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ એમણે નિર્ણયો પણ લીધા છે. પાકિસ્તાનની કમર તોડવા માટે જે મુખ્ય એમનો જે નિર્ણય લેવામાં આવ્યો છે એ છે સિંધુ નદીનો જે કરાર થયેલો એ કરારને રદ કરવામાં આવ્યો છે. વિશેષ જે આ પ્રકારના કૃત્ય કરતા આતંકવાદીઓ છે એ આતંકવાદીઓને ડામવા માટે અને એને સપોર્ટ કરવા વાળા જે પાકિસ્તાની વિઝિટરો હતા કે જે ભારત દેશની અંદર વિઝા લઈ અને પાકિસ્તાની આવેલા, એમને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે કે અડતાલીસ કલાકની અંદર તમે ભારત છોડી દો. બીજું પગલું લેવામાં આવ્યું છે કે અટારી અને વાઘા બોર્ડર પર જે બંધ કરી દેવામાં આવી છે. સીઝ ફાયર જે સમજોતો થયેલો હતો એ પણ રદ કરી દેવામાં આવ્યો છે. પાકિસ્તાની ચોકીઓને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. અત્યારે આપણી સેના, ત્રણેય સેના ઉપર આપણને પૂર્ણ ભરોસો છે, પૂર્ણ વિશ્વાસ છે અને ભારત દેશની જનતાને પૂર્ણ વિશ્વાસ અને ભરોસો છે. જેવી રીતે ઉરીની ઘટના ઘટી હતી, જેવી રીતે પુલવામાની ઘટના ઘટી હતી, ત્યાર પછી આપણે સૌ કોઈએ જોયું કે સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક દ્વારા બદલો લેવામાં આવ્યો છે. આજે પણ ભારત દેશની અંદર એ જ આગ ભભૂકી રહી છે.
છવ્વીસ કરતાં વધારે મૃતકો, એનો પરિવાર અને એની સાથે ભારત આખો દેશ જોડાયેલો છે. તમામ લોકોના આપણે નિવેદનો જોયા છે. રાજનાથસિંહજીએ તો ત્યાં સુધી કીધું છે કે ફક્ત આતંકવાદી નહીં, આતંકવાદીને તો એની સજા આપવાની જ છે, જેમણે આ કૃત્ય કર્યું છે એમને તો એમની સજા મળવાની જ છે, પણ આ લશ્કરે તૈયબાના એ વ્યક્તિઓએ સૌપ્રથમ અહીંયા રેકી કરી હતી, એ વિસ્તારની રેકી કરી હતી અને એ રેકી કરવામાં જે જે લોકોએ એને સપોર્ટ કર્યો છે એ પણ આતંકવાદીથી કમ નથી. એટલા માટે એ લોકો પર પણ એ જ આતંકવાદી ગતિવિધિથી એના પર એક્શન લેવામાં આવશે. વિશેષ હિનાબેન, હું આપને વાત કરું તો આનો મુખ્ય તાત્પર્ય એટલો જ છે કે ભારતની શાંતિ ડોળવાનો. ભારતમાં આજે વિકાસ તરફની જે હોળ છે એ કંઈક અંશે એ બધા દેશોને, એમાં ખાસ કરીને પાકિસ્તાનને ગમતી બાબત નથી. પાકિસ્તાનની ઓગણીસો ને સુડતાલીસથી લઈ આજ સુધી એક જ મનસા રહી છે કે ભારત દેશને કોઈ પણ રીતે અશાંત રાખવો, દંગાઓ કરાવવા, બોમ્બ બ્લાસ્ટો કરાવવા, રમખાણો કરાવવા અને હિન્દુ અને મુસલમાનોને આપસમાં ઝઘડવાનું કામ, ઝઘડાવવાનું કામ એમની નીતિ રહી છે. પણ આજનો મુસલમાન હવે થોડોક સમજદાર બન્યો છે. ભારત દેશની અંદર જે તમે વાત કરી એ પ્રમાણે કે વકફ બિલનો કાયદો પસાર કરવામાં આવ્યો, ખરેખર જે લોકો અત્યારે વિરોધ કરી રહ્યા છે, મુસલમાનો, જે લોકો ભારતીય મુસલમાનો જે વિરોધ કરી રહ્યા છે એ લોકોને ખરેખર ખબર નથી અને એ લોકોએ કાયદો વાંચ્યો નથી કે ભાઈ વકફ કાનૂન શા માટે લાદવામાં આવ્યું. વકફ બિલ લાવવા પાછળની ભારત સરકારની અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની અને અમિત શાહ સાહેબની મનસા એવી હતી કે જે પૈસો વકફ એટલે કે દાન, જે પૈસો દાન સ્વરૂપે એક સંસ્થાને મળે છે તો એ પૈસાનો સદઉપયોગ કરી અને ગરીબ, મધ્યમ કે પીછડેલા જે મુસલમાન ભાઈઓ છે એ ભાઈઓને એનો હક મળે, એનો અધિકાર મળે, એનાથી શિક્ષણ, રોજગાર એમાં એની ઉન્નતિ થાય, સ્વાસ્થ્ય માટેના પ્રયત્નો કરવામાં આવે, દવાખાનો, મેડિકલ કોલેજો, હોસ્પિટલો, આ બધું કરવામાં આવે. પણ વક્ફનું જે તે સમયથી લઈ આજ દિન સુધીમાં કોઈ એવી પ્રવૃત્તિ થઈ નથી. ખરેખર મુસલમાન, ગરીબ મુસલમાન એ વધારેથી વધારે ગરીબ થતો જાય છે.
જી
આજે તમે બીજી વાત કરી કે યુનિફોર્મ સિવિલ કોડ, યુસીસી બાબતે પણ સરકાર કટિબદ્ધ છે અને આગામી સમયની અંદર એની પણ તૈયારી છે. અને એમાં પણ હું વિશેષ આપનું ધ્યાન એટલા માટે દોરવા માંગુ છું, ડીએનએસ ન્યૂઝના માધ્યમથી, આપના માધ્યમથી આપના દર્શકોનું ધ્યાન એટલા માટે દોરવા માંગુ છું કે જે તે સમયે ત્રણસો સિત્તેરની કલમ હટાવવામાં આવી ત્યારે એવું કહેવામાં આવતું હતું કે ખૂનની નદીઓ વહી જશે. એ માયલું કઈ વસ્તુ થઈ નહીં, કારણ કે સરકાર કટિબદ્ધ હતી. સરકારે એ પ્રકારની વિચારધારાવાળા વ્યક્તિઓને ટાર્ગેટ કરી એમને નજરકેદ કરવામાં આવ્યા અને શાંતિપૂર્ણ રીતે આજે ભારત દેશના કોઈ પણ રાજ્યનો કોઈ પણ વ્યક્તિ એ કાશ્મીરની અંદર બેખોફ રીતે ફરી શકે છે, હરી શકે છે.
જી
અને આપણે જોયું છે કે આ વર્ષની અંદર જ તે સવા બે કરોડથી વધારે પ્રવાસીઓ, ટુરિઝમ ત્યાં લોકો જમ્મુ કાશ્મીરના પ્રવાસે ગયા.
જી
જે પાકિસ્તાનને ગમ્યું નહીં કે પાકિસ્તાન અને ત્યાંના જે નાગરિકો મોસ્ટ ઓફલી મુસ્લિમ કોમ્યુનિટી છે તેનો વિકાસ થાય, ટુરિઝમ વધે અને આ બધા લોકો જો સદ્ધર થઈ જશે તો આતંકવાદ તરીકે અમને સપોર્ટ નહીં કરે.
હમ બરોબર.
એ એની જે મનસાને ધ્યાને લઈ એ લોકોએ આ હુમલો કરાવડાવ્યો છે. પાકિસ્તાનની એ મનસા કે શાંતિ ભારતની અંદર રહેવી ન જોઈએ. ત્રણ તલાકનો મુદ્દામાં પણ એવું જ હતું કે તમે અમારા રિલીજિયસ પર તમે પ્રહાર કરી રહ્યા છો. ખરેખર ભારત દેશની અંદર મોદી સરકારે મહિલાઓને જો કોઈ સારામાં સારો ન્યાય આપવાનું જો કાર્ય કર્યું હોય તો હું એ સમજુ છું કે ત્રણ તલાક.
જી
કોઈ પણ વ્યક્તિ નાની એવી બાબતમાં તમને તલાક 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 કહી અને એ છેડો ફાડી નાખે અને એ દીકરી બિચારી, એ બેન એ કોઈ પણ જગ્યાએ ન્યાય ન માંગી શકે, કંઈ ન કરી શકે, તો આથી વિશેષ તો અન્યાય શું કહેવાય બહેનો ઉપર?
બિલકુલ.
એમાં પણ ભારત સરકારે ત્રણ તલાકનો મુદ્દો લાવી અને બહેનોને ન્યાય આપવાનું કામ એ મોદી સરકારે કર્યું છે.
જી
આજે લડાઈ છે એ વિચારધારાની લડાઈ છે. જેવી રીતે આદરણીય રાજ રાજનાથસિંહ સાહેબે જે વાત કરી કે એ વિચારધારાને સપોર્ટ કરવાવાળા, એ આતંકવાદીઓને સપોર્ટ કરવાવાળા વ્યક્તિઓને પણ આતંકવાદી શ્રેણીમાં જ તે ગણવામાં આવશે. ગુજરાત સરકારને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબને અને પોલીસ પ્રશાસનને, ગુજરાતની પોલીસ પ્રશાસનને મારે એક નાનો એવો મેસેજ આપવાની મારી ઈચ્છા છે. આજના સમયની અંદર જ્યાં સોશિયલ મીડિયાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયા ઉપર દરેક વ્યક્તિ પોતાના વિચારો રજૂ કરતું હોય છે, પ્રગટ કરતું હોય છે.
એ જ રીતે આજે જ્યારે છવ્વીસથી વધારે લોકોના મૃત્યુ થયા છે, આતંકવાદીઓએ એની જાતિ પૂછીને એમને જ્યારે ટાર્ગેટ કરીને મારવામાં આવ્યા છે, તો એ બધા મેસેજો, એની શ્રદ્ધાંજલિના મેસેજોમાં કંઈક એવી વિચારધારાવાળા વ્યક્તિઓ છે જે સોશિયલ મીડિયા ઉપર હાંસી ઉડાવી રહ્યા છે.
જી
ખરેખર આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબને એક સ્પેશિયલ ટીમ ગુજરાતની અંદર ગઠન કરી અને સોશિયલ સર્વેસ કે ભાઈ સોશિયલ મીડિયામાં આ પ્રકારનું નિવેદન કરતા, આ પ્રકારની પોસ્ટો કરતા કે જેને ખરેખર સંવેદના નથી અને હસી ઉડાવી રહ્યા છે, એ વ્યક્તિઓ પણ આતંકવાદી શ્રેણીમાં જ આવવા જોઈએ. એ વિચારોને જો આપણે નાથીશું, એ વિચારો એ એ આતંકવાદી વિચારધારાવાળા વ્યક્તિઓને જો સબક શીખવાડીશું તો ભારત દેશની અંદર શાંતિ જ છે. શાંતિ ડોળવાનું જે કાર્ય આ સોશિયલ મીડિયાના માધ્યમથી વધારે સ્પ્રિન્ટ થઈ રહ્યું છે. આજે જે પ્રકારે આ ઘટના ઘટી છે પહલગામની અંદર, એ નિંદનીય છે, અતિ નિંદનીય છે. દેશ અને વિદેશની અંદર, વિદેશોથી પણ આજે દરેક નેતાઓ એ ભારતની પડખે ઊભા છે, ત્યારે ભારતમાં જ રહેલો ભારતનો નાગરિક એ પછી કોઈ પણ કોમનો હોય, એ એવું વિચારતો હોય કે ભાઈ જે થયું છે એ સારું થયું છે, અથવા તો ત્યાં જવાનું શું જરૂર હતી, કે હિન્દુ મુસ્લિમ એકતા અને ભાઈચારા અને આ બધાની વાતો કરીને ઢંઢેરો પીટવાન કે ભાઈ એ ભટકેલા વ્યક્તિઓ હતા અને એક્સ વાય ઝેડ, આવી વાતો કરવાવાળા વ્યક્તિઓને ખરેખર ભારત સરકારે સબક શીખવાડવો જોઈએ. જો આગામી સમયની અંદર આ પ્રકારનું કંઈ પણ કૃત્ય ન થાય એની જો કાળજી લેવી હોય તો આવા વ્યક્તિઓને પહેલા ડામવા પડશે.
જી, ધન્યવાદ હિતેશજી, તમે જે તમારા માધ્યમથી દર્શક મિત્રોને જે જાણકારી આપી, જે વાત કહી એ ખૂબ જ સરાહનીય છે. ડીએનએસ ન્યૂઝ તરફથી જે છવ્વીસ કરતાં વધારે લોકોના જે મોત થયા છે તેઓને અમારા તરફથી પણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ. Thank you, ધન્યવાદ.